દક્ષિણ ગુજરાતમાં આવેલા માંડવીમાં માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની આખી પ્રોપર્ટી જેમાં સો વીઘા જમીન મશીનરી પ્લાન્ટ આ બધું જ છે એને અઢીસો કરોડ રૂપિયાની મિલકતો માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું એક કૌભાંડ સામે આવ્યું છે આ માંડવી સુગર સહકારી મંડળી જેમાં પંચાવન હજાર ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે એમાં સરકારના વીસ પાંચ કરોડ રૂપિયા છે જે બેંકે માત્ર સાડત્રીસ કરોડમાં આ પ્રોપર્ટી બધી પધરાવી દેવાનો પ્લાન કર્યો એ બેન્કે લોન આપતા પહેલા આ બેંકે પોતે વેલ્યુએશન કરાવેલું છે અને એ વેલ્યુએશન પ્રમાણે માંડવી સુગર સહકારી મંડળી લિમિટેડની મિલકતો એ અઢીસો કરોડ રૂપિયાની છે થોડા સમય પહેલા જે એના અઢીસો કરોડ હતા એના સાડત્રીસ કરોડ થઈ ગયા જે કાયદા નીચે બેંકે આ હરાજી કરી છે એ કાયદો જે કોઈ પણ સંજોગોમાં સરફેસ એક્ટની જોગવાઈ મુજબ સહકારીઓમાં વાપરી ન શકાય શું કલેક્ટરશ્રી આપે મંજૂરી આપી છે અથવા ગુજરાત સરકાર શું આપે મંજૂરી આપી છે કારણ કે આ સહકારી મંડળી છે અને સહકારી મંડળીના કાયદા મુજબ જો કંઈ પરિસ્થિતિ એવી ઊભી થાય તો મંડળીને ફર્ચામાં લઈ જવી પડે શા માટે આપણે ફર્ચામાં નથી લઈ જતા અને સરફેસ એક્ટની જોગવાઈ મુજબ બેંક સીધે સીધી હરરાજી કરે અને એ પણ અઢીસો કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ પાર્ટીને જાય આજ સુધી ગુજરાતમાં ક્યાંય પણ સહકારી ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટને ઘુસવા આપણે નથી દીધા હંમેશા ખેડૂતોનું હિત જળવાય એટલે માટે સહકારી મંડળીઓ છે આ પહેલો દરવાજો આપ ખોલી રહ્યા છો બીજી એક નવાઈ પમાડે એવી વાત છે કે કોઈ પણ પ્રાઇવેટે સુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો એમની પાસે આઈઈએમનું લાયસન્સ એટલે કે ઇન્ડસ્ટ્રીઅલ એન્ટરપ્રેન્યુઅર મેમોરેન્ડમ પરવાનગીને લાયસન્સ હોવું જોઈએ આ જે જુન્નર નામની મહારાષ્ટ્રની એક કંપનીને આપણી સહકારી મંડળીની અઢીસો કરોડની પ્રોપર્ટી સાડત્રીસ કરોડમાં પધરાવીએ છીએ એની પાસે આઈએમનું લાયસન્સ નથી અરે સાહેબ કોણ જોવે છે આ બધું સહકારી મંડળીના કાયદા મુજબ સહકારી કાયદા મુજબ આપણા ફરજામાં લઈ જાઓ અરે સરકારે પોતે જે વહીવટદાર કમિટી મૂકેલી હતી એમના ચેરમેન સંદીપ શર્મા કહે છે કે ઓછામાં ઓછા બસો કરોડ ની તો આ મિલકત છે તો બસો કરોડ વાળી મિલકત સાડત્રીસ કરોડમાં કેમ જાય છે ભાઈ ખેડૂતોના છવ્વીસ કરોડ આમાં સલવાયેલા છે ત્યારે ટ્રાન્સપોર્ટરોના પૈસા પણ રોકાયેલા છે હું ચોક્કસ વિનંતી કરીશ ગુજરાત સરકારને કે આપ જાગો આવો ભ્રષ્ટાચાર ન ચાલે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહ પછી સહકારી ખાંડ ઉદ્યોગ કરતી મંડળીઓ વાત કરી હતી અને પંચાવનમાં ગૌરવભેર કહી શકીએ ગુજરાતમાં પહેલી મંડળી સ્થાપી હતી અને આજે આપણે આ જુન્નર એક પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છીએ અઢીસો કરોડની મિલકત સાડત્રીસો કરોડમાં મેં ઇન્ટરનેટ ઉપર જોયું ને તો આ જે જુન્નર છે એમાં ભાજપના એક સહયોગી પક્ષના એમપી ડાયરેક્ટર છે મારો સવાલ છે શું આ એટલા માટે તમે આપો છો કે તમારા સાથી પક્ષના સંસદ સભ્ય છે તો ગુજરાતના ખેડૂતોના અઢીસો કરોડ લૂટી અને સાડત્રીસ કરોડમાં લઈ જાય ક્યાં છે શ્રી અને ક્યાં છે ખાન શ્રી તમારી પણ જવાબદારી છે લડવું પડે કોર્ટમાં લડો નાક દબાવો બેન્કો આવી રીતે સીધી રાજી ન કરી શકે આપણું વેલ્યુએશન છે એ બતાવો અને આ પ્રોપર્ટી આપણી જે માંડવી સહકારી ખાંડ ઉદ્યોગ લિમિટેડ મંડળી છે એ બચે એ માટેની જવાબદારી સરકારની છે ગુજરાત સરકાર અને ભાજપ સરકાર કેન્દ્રની પણ માનની વડાપ્રધાનશ્રીને પણ વિનંતી છે કે આપ મોકલો ને ઈડી મોકલો સીબીઆઈ આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે ગુજરાત લૂંટાય છે આપ મૌન ના બનો આપ પણ એક્શનમાં આવો અને પંચાવન હજાર ખેડૂતો જેમાં છે આદિવાસી છે એમના હિતોનું રક્ષણ થાય એવી માંગણી કરું છું